આ માતાજી છે જે સ્વયંભૂ પ્રગટ છે. તમે પોસ્ટ કરીને પણ દર્શન કરી.
એમ જ જોવા આવે તો લોકો 300 વર્ષ કે કોઈ 400 કે એમ.
ટૂંકમાં ફિક્સ નક્કી ને એમ ને?
ફિક્સ નક્કી નથી, કોઈને જ નથી ખબર.
હા હા.
5 પેઢી 4 પેઢીનું તો મને ખબર છે, પછી વધારાની તો આપણને નહીં ખબર.
અને પાણી આમાં કઈ ઓછું વધુ થાય એવું ખરું?
હા, વરસાદ આવે તો આખું ભરાય છે ને આટલે સુધી આવી જાય પાણી.
હા, અહીંયા સુધી આવી.
હા.
ઉપરનો પણ તમને વ્યૂ બતાવું. માછલીઓ પણ છે, પગથિયા પણ છે અંદર. અને ચોમાસામાં પેલા બેન કહે છે કે કેમ છે મિત્રો, જય માતાજી તમને બધાને. અને તમે બધા ખુશી હશો, મજામાં હશો એવી માતાજીની મહેર છે એવી આશા રાખું છું. તો આજે તમને એક સુરતની અંદર વાવ બતાવવા લઈ જઈ રહ્યો છું. તો વાવના બધા દર્શન કરજો. અને કહેવાય છે કે ખોખલીમાં સ્વયંભૂ પ્રગટ થયેલા છે, તો એ માતાજીના દર્શન કરજો. અને બીજું કે ત્યાં કોઈ ઉધરસ કે એવું કંઈ હોય તો લોકો માનતા માને છે. અને એક્ઝેક્ટ એડ્રેસ હું તમને કોમેન્ટ બોક્સમાં બતાવીશ, તો એ એડ્રેસ પ્રમાણે તમે જાજો અને દર્શન કરજો. અને ફેમિલી સાથે પણ ગયા જેવું છે. બહુ વાવ મને સારી લાગી. મને આશા છે કે મિત્રો તમને પણ વાવ ગમશે. તો ચાલો માતાજીના દર્શન કરીએ અને પાવન થઈએ. અને તમને બધું ત્યાંનો ઇતિહાસ જણાવું, બની શકે તેટલો તો ઇતિહાસ જણાવું અને તમને લઈ જાઉં ત્યાં માતાજીના દર્શન કરવા. અને વાવ કે વાવ જે વણઝારાઓ લોકોએ બનાવેલી છે, પણ આશરે ખબર નહીં કેટલા વર્ષો થઈ ગયા છે તે કોઈને અત્યારે એક્ઝેક્ટ અંદાજ નથી. પણ આની પહેલાં જે મેં એક વાવવાળો વીડિયો બનાવેલો હતો તે વિડીયોની અંદર ત્યાંના જે હિસ્ટ્રી મારેલ હતી, લગભગ ઘણા ટાઈમ થઈ ગયેલો છે તે વાવને, ઘણા સમય થઈ ગયેલા છે. એટલે મને એવું લાગે છે કે આ વણઝારાઓએ લગભગ સુરતની અંદર 7 વાવ બનાવેલી છે એવું ત્યાંના લોકો કહે છે. તો ચાલો ટાઈમ વધારે ન લેતા તમને ફટાફટ વાવના દર્શન કરીએ. ચાલો મિત્રો, અહીંયા નીચે સીડીઓ બનાવેલી છે અને ઘણું પણ પ્રાચીન છે, આ ઘણા સમય પહેલાંનું છે. તો અહીંયા તો ચાલો આપણે નીચે જઈને તમને સંપૂર્ણ વાવ બતાવીએ અને તેનું લોકેશન બધું જોઈએ, કઈ રીતે બધું છે. ઘણી બધી પ્રાચીન વાવ છે, ઘણા સમયથી તમે જોઈ રહ્યા છો, બધું જર્જરી હાલતમાં છે. નીચે સીડીઓ છે, ફરતી દિવાલો પણ બધી. અહીંયાથી આપણે આવ્યા છીએ.
આ માતાજી છે જે સ્વયંભૂ પ્રગટ છે. તમે પોસ્ટ કરીને પણ દર્શન કરી શકો છો. આ મંદિર છે અને અહીંયાથી આપણે આવ્યા છીએ તો. અને આ તમને હું વાવ બતાવું છું. વાવમાં પાણી પણ એકદમ ચોખ્ખું પાણી છે, અંદરનું તળિયું પણ દેખાય છે, એકદમ મસ્ત. જો અંદાજે લગભગ તો ઘણા વર્ષો થઈ ગયા છે. એ હવે અહીંયા બેન છે ને, તેનું આપણે વાવ બાબતે બધું જાણીએ કઈ રીતે બધું છે. તો તમને બેનને મુલાકાત કરાવું. તો વાવને કેટલો સમય થયો છે અંદાજે?
હા,
વાવને અંદાજે કેટલો સમય થયો છે?
એ તો બહુ ખબર નથી, પણ ઘણા કહે છે 300 વર્ષ, 400 વર્ષ, કેમ કે ઘણી પેઢી થઈ ગઈ ને આ વાવ વંજારા વખતની છે.
હજારો.
હા, માતાજી છે ને એને ખમાવતી તરીકે ઓળખે બધા.
અચ્છા,
ખાંસી ઉધરસ થાય તો લોકો બાધા મૂકવા આવે, પછી કોઈ બી માનતા માની પૂરી થાય.
તમારે અંદાજે કેટલી પેઢી કે કેટલા સમયથી અહીંયા સેવા પૂજા?
અમારે તો મારા સાસુ, એના સાસુ, એના સાસુ, એની આગળ તો બહુ નહીં ખબર, 4-5 પેઢીની તો ખબર છે.
હા,
પણ વંજારા હતા ને એ વખતની વાવ છે, ત્યારની છે, એટલે વરસ તો પૂરા કોઈને જ ખબર નથી.
ત્યારની જ વાવ છે એમ ને?
એમ જ જોવા આવે તો લોકો 300 વર્ષ કે કોઈ 400 કે એવું છે.
ટૂંકમાં ફિક્સ નક્કી ને એમ ને?
ફિક્સ નક્કી નથી, કોઈને જ નથી ખબર.
હા હા.
5 પેઢી 4 પેઢીનું તો મને ખબર છે, પછી વધારાની તો આપણને.
અને પાણી આમાં કઈ ઓછું વધુ થાય એવું ખરું?
હા, વરસાદ આવે તો આખું ભરાય છે ને આટલે સુધી બી આવી જાય પાણી.
હા, અહીંયા સુધી આવી એમ ને, સીડી સુધી.
હા, આવી જાય. હા, હમણાં વરસાદ હતો તો અહીંયા 2 પગથિયા જ દેખાય એટલું પાણી. પછી ઉતરી બી જાય પાછું. જે વખતે રેલ આવી ને ત્યારે તો આખું મંદિર ઢકાઈ ગયું.
તો તમે અહીંયા સેવા પૂજા કરો છો.
હા, અમે સવારે આવીએ ને તો દીવાબત્તી કરીએ, એ રીતે બધું ચોખ્ખું કરીએ.
જય માતાજી.
જય માતાજી.
આવી રીતે હવે આપણે બધું જાણ્યું છે. એમાં લગભગ બધા અલગ અલગ એના અનુકૂળ પ્રમાણે વર્ષો કહે છે, પણ લગભગ મારા અંદાજ પ્રમાણે 400 વર્ષની આજુબાજુમાં તો હશે જ.
આ 400 જેવું કહે છે બધા, કે જે રીલ્સ લેવા આવે છે ને બધા 400 વર્ષ જેવું બોલે.
હા, ચાર. હા હા,
અમને તો હવે આટલા અહીંયા આવ્યા સાસરે એટલે ત્યાં પછી તો અમને ખબર કે 4 કે 5 પેઢી, વધારે કેટલા વર્ષથી અનુભવ.
એટલે હા હા હા, એ તો આગળથી તમારા સસરા કે કોઈ વાત કરતા એટલે અંદાજ હોય ને તમને એમ, એટલા માટે.
હા, એટલે 400 જેવું
હા, એટલે બેન કહે છે કે એટલા વર્ષો તો અંદાજ હશે જ એમ.
કે જે વખતે વંજારા વખત જ્યાં નાખતા ને રહેતા એ વખતની આ વાવ છે.
હમ હમ. હા, વણઝારાને તો ઘણા સમય થઈ ગયા. એક વણઝાર,
હવે આ 7 કોઠાની વાવ કે ને એવી રીતે કહે છે 7 કોઠાની વાવ છે ને એ છે.
હવે એક વાવ તો છે ને આપણે પેલે ઓલપાડ વાળા રસ્તે પણ છે વણઝારાની વાવ, ત્યાં પણ હું જઈ આવેલો.
એક તો ગોપી તળાવમાં હતી ને, એ અંદર ને અંદર જ છે.
હા, એક ગોપી તળાવમાં છે. હા, એ પણ છે.
અમે ત્યાં જ જતા હતા પહેલા, નાના હતા ને.
હમ.
હવે અંદર હું અહીંયા આવ્યો છું, પણ બહુ ચીકચીકું છે.
સાફ કરાવે, નવરાત્ર આવે ને એટલે કરાવી.
એટલે અત્યારે બહુ ખરાબ વાતાવરણ છે. આ જો અંદર આ વાવ લગભગ ઘણા માળ જેટલી અંદર હશે. ચીકણું બહુ છે. આ બધી જીવાતો ચોંટેલી છે. લગભગ 1, 2, 3 ને 4, 4 માળ જેટલી તો હોય છે અંદર. અને હજુ પણ અંદર પાણી છે. આવી રીતે ઉપર છે આ માળ. ઉપરનો પણ તમને વ્યૂ બતાવું. માછલીઓ પણ દેખાતી છે. માછલીઓ પણ છે, પગથિયા પણ છે અંદર. અને ચોમાસામાં પેલા બેન કહે છે કે પાણી જે પગથિયા છે ને અહીંયા સીડી છે, તો પાણી અહીંયા સુધી આવી જાય છે. અહીંયા પગથિયા સુધી પાણી આવી જાય છે. અને ક્યારેક ક્યારેક આ ઓટલાની સુધી પણ પાણી આવી જાય. જે ઓટલો બતાવું ને ત્યાં સુધી પાણી આવી જાય છે, ઓટલાથી ઉપર આવી જાય ચોમાસામાં, એવું કહે છે. તો મિત્રો આ માતાજીના તમને દર્શન કરાવ્યા છે અને તમે પણ માતાજીના દર્શન કરો. એવું કહે છે, જાણવામાં આવ્યું છે કે ઉધરસ કે કોઈ પણ વસ્તુ હોય અહીંયા ગાંઠિયા માનવાથી, દર્શન કરવાથી મનોકામના પૂરી થાય છે. અને એડ્રેસ પણ તમને લિંકમાં મોકલીશ, તો એક વખત જરૂર મુલાકાત લ્યો. જય ખોખલીમાં, જય માતાજી.